Audio Jungle.
વડા પ્રધાને ઉત્તરાખંડમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઉત્તરાખંડમાં અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીની ઉપસ્થિતિમાં પૂરથી નુકસાન થયેલ તથા રાહત કાર્ય કેવી રીતે ચાલી રહ્યું છે, બચાવ કાર્ય કઈ રીતે ચાલે છે, વરસાદ ચાલુ છે, કઈ રીતે કઈ જગ્યાએ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેની અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. રણનીતિ મુજબ કાર્ય થઈ રહ્યું છે, હવે આગળ શું કરવું, કઈ રીતે રાહત પહોંચાડી શકાય, જો મોટું નુકસાન થયું છે ત્યાં. કેન્દ્ર અને રાજ્ય બચાવ કર્મચારી સાથે પણ મુલાકાત કરી. એસડીઆરએફ, એનડીઆરએફ સાથે વાતચીત કરી રાજ્યમાં પૂરની સ્થિતિની માહિતી મેળવી હતી. MTV news, Sabarkantha.